વલ્યા ચોકડી નજીક જૂની કોર્નરલી આનંદ હોટલ ચોકડી પર આવેલ વણાંકમાં જયબેન મોરી હોસ્પિટલ ખાતે પોતાના મેડિકલ કરાવવા જતા મોહમ્મદ અબ્દુલ નેસાનીની બાઇકને અચાનક ઘસી સબનસીબે બાઇક ચાલકનો ચમત્કારિક આબત બચાવ થતા પામ્યો હતો આ ઘટનાની જાણ એકસો બારને ને કરવામાં આવતા જ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વલ્યા ચોકડીથી પાંચસો મીટરના અંતરે આવેલા આ વણાંક જીઆઈડીસીમાં પ્રવેશ દ્વારા सामान છે અહીં મોટા વાહનો આવગન વધુ હોવાથી અકસ્માત અને ટ્રાફિક જામના દ્રશ્ય પણ છ છવારે સર્જાય છે ત્યારે પોલીસ દ્વારા અહીં પોઈન્ટ મૂકી વાહન સંચાલન કરવું જરૂરી બન્યું છે મેરા નામ મમન ઓછાર છે મે જરા થા મેડિકલ કરાને રેમન મોડી મે ઓર ગાડી સામે ચા રહી થી और गाड़ी पे हल्का सा लगा तो मैं तो पूछ गया अभी गाड़ी पूरा खत्म हो गई है थोड़ा चढ़ा दिया गाड़ी पे बंदा रोक भी नहीं रहा कि ब्रेक मार ले कुछ लगा है आपको नहीं मेरे को लगा नहीं कितना नुकसान है गाड़ी में गाड़ी पूरी खत्म हो गई